જી સાહેબ, શું કહેશો?
અ, આજરોજ લીંબડી ડિવિઝન હેઠળના અ, thangadh પોલીસ સ્ટેશન ખાતે એસડીપીઓ કચેરી લીંબડી અ, ના અ, હેઠળ જે વાર્ષિક ઇન્સ્પેક્શન જે કરવાનું હોય છે એના અનુસંધાને આજરોજ અ, અમે તથા અમારી આખી ટીમ જે છે એ thangadh પોલીસ સ્ટેશને આવેલા. અ, આ ઇન્સ્પેક્શનમાં અ, જે અલગ અલગ બાબતો તપાસણી કરવાની હોય છે એમાં સાથે સાથે સ્થાનિક જે આગેવાનો હોય છે એમની સાથે પણ એક અ, મિટિંગનું આયોજન અ, કરવાનું હોતું હોય છે. અ, જેના અનુસંધાને અલગ અલગ સમાજમાંથી અલગ અલગ તબક્કામાંથી અ, તમામ આગેવાનોને આજે સાથે રાખી અને thangadh પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરેલું હતું. અ, આ મિટિંગની અંદર અ, આયોજનો આયો- જે પણ આગેવાનો હતા એમને મુક્તપણે અ, જે છે રજૂઆત કરવા માટે થઈને એક અમારા તરફથી ખાસ આગ્રહ હતો, અ, જેને અ, માન આપી અને એમના દ્વારા અ, ઘણી બધી રજૂઆતો જે છે એ આજે રજૂ કરવામાં આવી છે. અ, જેમાં ખાસ કરીને જે thangadh શહેરમાં અંદરના ભાગે જે મેઇન બજાર જે છે જ્યાં અ, વાસુકી દાદાનું મંદિર આવેલું છે અને આઝાદ ચોક આઝાદ ચોક તરીકે જે ઓળખાય છે, અ, જ્યાં અ, શાક માર્કેટ પણ ભરાય છે અને અલગ અલગ બીજા પણ દુકાનો આવેલી છે, ત્યાં ટ્રાફિક બાબતેની જે સમસ્યા છે એની એમની રજૂઆત હતી. તો એના બાબતે જે છે એક ખાસ સ્પેશિયલ એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી અને તે ડ્રાઈવ ના અનુસંધાને આ ટ્રાફિક ઓછું કરી શકાય એના માટે થઈને સૂચનાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત અ, અમારા તરફથી અ, એક આગેવાન આગેવાનોને એવી રિક્વેસ્ટ હતી કે ભાઈ, ગામની અંદર જે વ્યાજખોરી બાબતેના જે પ્રશ્નો છે એનો જે કોઈ અ, તમારા ધ્યાને કોઈ આવતું હોય અને એવા કોઈ વ્યક્તિઓને જો આ બાબતે કોઈ પ્રશ્નો હોય તો એમને તાત્કાલિક અમારો સંપર્ક કરાવવા માટે થઈને એક વિનંતી અમારા તરફથી કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને અ, તો આવનારા સમયમાં અ, આગેવાનોએ અમને એ પણ બાંહેધરી આપી છે કે ભાઈ, જે પણ વ્યાજખોરીના કારણે ભોગ બનનાર વ્યક્તિઓ જે છે તેમને તકલીફ છે વધારે, એમને પોલીસનો સંપર્ક કરાવશું અને અ, ફરિયાદ કરવામાં આવે એ બાબતે એમને પ્રોત્સાહિત કરશું. અ, આ સિવાય જે અ, નાની મોટી ગામની અંદર ટ્રાફિક બાબતેની સમસ્યાઓ છે અથવા સોમવારના દિવસે જે અ, સોમવારી જે ગુજરી જે ભરાતી હોય છે એના લીધે જે ટ્રાફિકની સમસ્યા થાય છે એ બાબતેની રજૂઆતો છે. અ, આ ઉપરાંત જે અ, વાહન જે આડેધડ પાર્કિંગ કરવામાં આવેલા છે, આવી અનેક રજૂઆતો અમને મળેલી છે. તો આ બાબતે ટ્રાફિક ડ્રાઈવથી લઈ અને ફૂટ પેટ્રોલિંગ સહિતની સૂચનાઓ જે છે સ્થાનિક પોલીસને કરવામાં આવેલી છે અને આવનારા સમયમાં અ, બીજા અન્ય પોલીસ સ્ટેશનની મદદ લઈને પણ અમે જાતે હાજર રહી અને અહીંયા વધુમાં વધુ કઈ રીતે ટ્રાફિકની સમસ્યા નિવારી શકાય એના માટે પ્રયત્નો કરવામાં આવશે.